છાપી પોલીસ સ્ટેશન સામે ઉઠ્યા સવાલ, ફરિયાદ દાખલ કરવામાં ટાળટૂળનો આક્ષેપ. છાપી વિસ્તારમાં બનેલ તાજેતરની ઘટનાઓને લઈ સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ છાપીના અનેક લોકો ફરિયાદ નોંધવા માટે છાપી પોલીસ સ્ટેશન ખાતે ગયા, પરંતુ પોલીસ દ્વારા આજે નહીં કાલે આવો કહી ફરિયાદ સ્વીકારવામાં ટાળટોળ કરવામાં આવી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ ગંભીર મામલાઓમાં પણ પોલીસ દ્વારા યોગ્ય અને સમયસર કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પ્રશ્નો ઊભા થયા છે. લોકોનો આરોપ છે કે ફરિયાદ દાખલ ન થતા આરોપીઓ હિંમત આ પામી રહ્યા છે અને સામાન્ય નાગરિકોને ન્યાય મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. આ બાબતે જિલ્લા વડા સુંબેલ સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે સમગ્ર મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી જવાબદાર અધિકારીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની પ્રક્રિયા પારદર્શક અને સમયસર થાય તે માટે કડક સૂચના આપવામાં આવે. સ્થાનિક નાગરિકોએ ચેતવણી આપી, જો ટૂંક સમયમાં યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો લોકો આ મુદ્દે ઉગ્ર આંદોલન કરવાની દિશામાં વિચારણા કરશે. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા.
બે દિવસ થઈ ગયા અગાઉ સત્તર બે બે હજાર છવ્વીસના દિવસે મારી સાથે જાનલેવા હુમલો થયેલ. છાપી પોલીસ સ્ટેશનમાં આવી અરજી આપેલા, તો આજ દિવસ સુધી પોલીસે કોઈ એક્શન લીધેલ નથી ને એફઆઈઆર લેવા પણ તૈયાર નથી પોલીસ. અમે જઈએ તો કે અમે આરોપીને હાલ લઈને આવીએ, આમ જઈએ આમ જઈએ, ત્રણ દિવસથી ટાઈમ કાઢે છે કોઈ પણ એનો કરીને. આજ સુધી અમારી એફઆઈઆર લીધી નથી. તો આના માટે અને કોઈ આનાથી અમારે તંત્રની માંગ છે કે આ પોલીસ છાપી પોલીસ સ્ટેશન પર એક્શન લેવામાં આવે.
મારું નામ અબ્દુલ્લા ઇસ્માઇલ પટેલ છે, છાપી રહેવાસી છું. મારું કહેવું છે કે આવા લુખ્ખા તત્વોના પર પોલીસ કાયદાકીય પગલાં નહીં લે તો આવનારા દિવસોમાં આ ગુંડા બહુમતનાથી વધી જશે. તો હું એક